શહેરમાં ઓપી રોડ પર પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે આકાર પામી નવી કલેક્ટર ઓફિસ રજવાડી ઠાટથી સુસજ્જ બનાવવામાં આવી છે ઓફિસ જિલ્લા કલેક્ટર અધિક નિવાસી કલેક્ટર ઉપરાંત સાત પ્રાંત અધિકારીઓની ઓફિસ તૈયાર થઈ ઇમારતની કામગીરી પૂર્ણ થતાં ફર્નિચરની કામગીરી શરૂ થઈ નવી કલેક્ટર કચેરી પણ વાહન પાર્કિંગની ઉઠી શકે છે બૂમો શહેરની મધ્યમાં આવેલા કલેક્ટર કચેરીમાં વાહન પાર્કિંગ સહિતની સુવિધાને લઈને પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે વેક્સિન ગ્રાઉન્ડ ખાતે રજવાડી ઠાઠથી સુસજ્જ નવી કલેક્ટર કચેરી આકાર પામી પરંતુ અહીં પણ અંદાજે સો જેટલી કાર અને ત્રણસો જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેમ હોય વાહન પાર્કિંગની અસુવિધા ઊભી થાય તેવા એધાણ વર્તાતા રહ્યા છે શહેર મધ્યમાં આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અહીંયા હાલમાં અન્ય કચેરી પણ કાર્યરત છે ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિત અનેક સમસ્યાઓને લઈને નવી કચેરી બનાવી એવી જરૂર હતી ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી આજે ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠ માઠથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી હતી હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતાં ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી છે આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી કલેક્ટર અને સાત ડેપ્યુટી કલેક્ટરની ઓફિસ પણ તૈયાર કરવામાં આવી છે પરંતુ આટલા કરોડ ખર્ચ્યા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં જે વાહન પાર્કિંગની સમસ્યા હતી તે જ સમસ્યા અહીં સમસ્યા ઉદ્ભવે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે વધારે જેટલી કાર અને ત્રણસો પચાસ જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલ જોવા મળી રહી છે ત્યારે આગામી વર્ષોમાં જ્યારે પણ મુલાકાતીઓનો ધસારો રહેશે ત્યારે પુનઃ નવીન કચેરીમાં પણ એક્શન કરવાની જરૂર પડે તે ચોક્કસ દેખાઈ રહ્યું છે વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલા નવીન જિલ્લા કલેક્ટરની કચેરી લોકસભા ની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો રહ્યો